વાપીની બ્યુટીપાર્લર ચલાવતી યુવતી અને ઉમરગામની મહિલા કોઈને કંઈ પણ કહ્યા વિના નીકળી જતા પરિવાર ચિંતામાં. વાપી તાલુકાના ડુંગરી ફળિયામાં સરસ્વતીનગર ખાતે શિવસાઈ રેસિડેન્સીમાં રૂમ નંબર 406માં રહેતા 19 વર્ષીય રૂપાલી નવીનભાઈ મિશ્રા, મૂળ રહેવાસી બિહાર, કે જેઓ બ્યુટી પાર્લર ચલાવતી હતી. ગત 24 ડિસેમ્બર 2025ના રોજ રૂપાલી કોઈને કંઈ પણ કહ્યા વિના ક્યાંક ચાલી ગઈ હતી, જેને આજ દિન સુધી તપાસ કરવા છતાંય કોઈ ભાળ ન મળતા પિતા નવીન મિશ્રાએ ડુંગરા પોલીસ મથકે દીકરી રૂપાલી ગુમ થયાની ફરિયાદ કરી હતી. તેમજ અન્ય એક ઉમરગામ તાલુકાના આદર્શનગરમાં આવેલી સાંઈ નિવાસ બિલ્ડિંગમાં રહેતા 31 વર્ષીય રાજકિશોર ઉગનભાઈ તુરી, મૂળ રહેવાસી ઝારખંડની 28 વર્ષીય પત્ની પ્રિયંકા દેવી તુરી ગત 7 ફેબ્રુઆરીના રોજ ઘરેથી કોઈને કંઈ પણ કહ્યા વિના ક્યાંક ચાલી ગયા હતા, જેની શોધખોળ કરવા છતાંય કોઈ ભાળ ન મળતા પતિએ ઉમરગામ પોલીસ મથકે પત્ની ગુમ થયાની ફરિયાદ કરી હતી. જે કોઈને આ ગુમ થનારની ભાળ મળે તો નજીકના પોલીસ મથકે સંપર્ક કરવા જણાવ્યું હતું. આ મામલે વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.